નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું મગનો પાક આપણે કેવી રીતે રોપી શકીએ છીએ અને મગનો પાક રોપતા સમયે શું કાળજી લેવી જોઈએ એ વિષય પર આજે આપણે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. મગનો પાક ટૂંકા ગાળાનો પાક આપણે કહી શકીએ છીએ. એકસો વીસથી એકસો ત્રીસ દિવસની અંદર મગનો પાક તૈયાર થઈ જાય છે. ખેડૂત મિત્રો, મગનો પાક બનાવવા માટે આપણે કિયારી સિસ્ટમથી બનાવી શકીએ છીએ. એ માટે આપણે ખેતરની અંદર રોટાવેટર મારી અને માટી બારીક કરી લેવી જોઈએ અને ત્યારબાદ આપણે મગને રોપી શકીએ છીએ. મગને આપણે છાંટીને અથવા ઓરીને રોપી શકીએ છીએ. મગને રોપવા માટે આપણે સિંગલ સુપર ફોસ્ફેટ એટલે એસએસપી પચાસ કેજી લેવાનું છે, સલ્ફર દાણાદાર દસ કેજી લેવાનું છે અને મગનું બિયારણ પાંચ કેજી લઈ અને આપણે એને રોપી શકીએ છીએ. અહીં અમે ઓણીની અંદરથી એને ઓરીએ છીએ, એટલે ટ્રેક્ટરની અંદર સાધન લગાવી અને આપણે એને ઓરી શકીએ છીએ. આ રીતે કરવાથી આખા ખેતરમાં એક સરખું જ મગનું બિયારણ પડશે, જેથી આખા ખેતરમાં એક સમાન મગ ઉગશે. જો આપણે છાંટીશું તો કોઈ મજૂર એક જગ્યા પર વધારે છાંટશે અથવા એક જગ્યા પર ઓછા મગ છાંટી શકે છે. એ માટે આપણે ઓરીશું તો વધારે ફાયદો થાય છે. અને ઓરવાથી એક ફાયદો મોટો એ થાય છે કે આપણે કિયારી બનાવવી નથી પડતી. આ ઓરવાનું જે પણ સાધન છે એ ઓણીની મદદથી જ કિયારા બની જાય છે, એટલે આપણને એ ફાયદો થાય છે. અને ઓરવાની અંદર પાછળ સાધનની અંદર નીચે એક સમાન થઈ જાય છે, પતરું લાગી જ જાય છે, જેનાથી આપણે ઓર્યા પછી જે પંજેટી મારવી પડે છે એ મારવાની જરૂર નથી. નહીંતર આપણે મગ છાંટીશું તો આપણે પંજેટી મારવી પડે છે, પણ અહીં આ સાધનની અંદર પંજેટી લાગી જ જાય છે, જેને લીધે જમીન સમતળ થઈ જાય છે અને મગ માટી સાથે મિક્સ થઈ જાય છે, જેથી આપણે કોઈ બીજી વસ્તુ લગાવવાની જરૂર પડતી નથી. ઓણીથી ઓળવાથી કિયારી તો બની જાય છે, પણ એ પાણી માટે આપણે ઉભાર બનાવવા પડે છે અને આપણે જે પણ મગ ઓર્યા હોય છે એને પાણી માટે આપણે નીક્યું મૂકી દેવું જોઈએ અને ત્યારબાદ એ નીકિયાને આપણે સરખા કરાવવા પડે છે, કારણ કે આ ઓરતા સમયે આગળના બાજુ નીક્યા જ્યાં આપણે પાણીનો ઉભાર મૂક્યો હોય છે ત્યાં જગ્યા રહી જાય છે, એટલે ઉભાર નાકા આપણે સરખા કરાવવા પડે છે. અને પાણી મૂકવા પહેલાં આપણે નિંદામણ ન ઉગે મગમાં એ માટે પેન્ડીમિથાલાઇન દવાનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ દવા આપણે સૂકામાં અથવા ભીનામાં બંનેમાં છાંટી શકીએ છીએ. આટલું કરવાથી આપણા મગ સારી રીતે ઉગી જાય છે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.